નમસ્કાર, જય લીંબચ. હું છું આપનો શૈલેષ નાઈ દિયોદર, બનાસકાંઠા. આજે આપણે વ્યક્તિ વિશેષમાં વાત કરવી છે એવા વ્યક્તિની કે જે સામાજિક ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે બહુ સેવાકીય પ્રવૃત્તિઓ આપી રહ્યા છે, એવા રમણભાઈ લિંબાચીયા વિશે. તો આજે આપણે વ્યક્તિ વિશેષમાં વાત કરીશું રમણભાઈ સાથે. તો અમદાવાદના વિશ્વકર્મા મંદિરની સામે શાલિગ્રામ એપાર્ટમેન્ટ, જ્યાં રમણભાઈ લિંબાચિયાનું નિવાસસ્થાન છે, ત્યાં આજે આવ્યા છીએ રમણભાઈ સાથે મુલાકાત કરવા. તો નમસ્કાર દાદા, જય શ્રી કૃષ્ણ, જય Limbach.
Welcome welcome શૈલેષભાઈ.
આપની સેવાઓ તો ઘણી બધી અમે જોતા હોઈએ છીએ સોશિયલ મીડિયા દ્વારા, પણ આજે આપની સાથે મળવાનો એક મોકો મળ્યો, એટલે આજે સમાજ બંધુઓને પણ આપના દ્વારા થતા જે કાર્યો છે એને આપણે માહિતગાર કરીશું. સાથે સાથે મિત્રો, રમણભાઈ લિંબાચીયા ઉર્ફે સમાજ દર્શન ચેનલના આરજી લિંબાચીયા તરીકે પોતે અત્યારે અહીંયા અમદાવાદ, સમગ્ર ગુજરાતની અંદર આરજી લિંબાચીયા તરીકે ઓળખાય છે. પણ રમણ દાદા એમનું મૂળ નામ અમારા અમે દાદા તરીકે અમને બોલાવીએ છીએ. ચુવાળ પંથકમાં એક મોઘેરું ઉજળું નામ એવા આરજી લિંબાચીયા એટલે કે રમણભાઈ લિંબાચીયા. દાદા, આપનો પ્રથમ તો પહેલા હું પરિચય કરાવું, એના દ્વારા આપ સન્મુખ આપો પરિચય આપો તો થોડું વધારે અનુકૂળ રહેશે. તો દાદા, આપ આપનો પરિચય જણાવશો.
પ્રથમ તો શૈલેષભાઈ નાઈ દિયોદરવાળા, જે યુવા કાર્યકર છે અને બનાસકાંઠાના, મારી દ્રષ્ટિએ તો બનાસકાંઠાનો જે જોમ જુસ્સો જેનામાં ભરપૂર છે એવો યુવા કાર્યકર શૈલેષભાઈ નાઈ દિયોદરવાળા આજે જ્યારે મારા આંગણે પધાર્યા હોય ત્યારે વિશેષ આનંદ તો મને ખૂબ જ છે કે આટલો સરસ મજાનો યુવા કાર્યકર આજે મારે આંગણે પધાર્યા છે. અને એમની જે આ એક ઈચ્છા હતી કે રમણ દાદા સાથે મતલબ બેસીને થોડો વાર્તાલાપ કરવો, સમાજ લક્ષી વાતો કરવી, આ ખરેખર આ આ કેટલી ભાવના એમનામાં છે કે એક યુવા કાર્યકરના અંદર જે પડેલી ભાવના આજે એ વ્યક્ત કરી રહ્યા છે મારી સાથે, અને આજે મારી સાથે આવ્યા, મારી પાસે આવ્યા એથી વિશેષ આનંદ મને પણ હોય. શૈલેષભાઈની એક એવી ભાવના હતી કે દાદા સાથે હું થોડી વાતો કરું અને એ પણ સમાજ સમક્ષ મૂકવાની એમની ઈચ્છા છે. તો એમને મને પહેલાં જે મારો પરિચય પૂછ્યો કે જે મારું ગામ કે મારો ગ્રામ્ય વિસ્તાર, તો એ માટે હું આપને જણાવું છું કે મારો ઉછેર અમારું ચુવાળ પંથક અને એમાં દેત્રોજ, કડીથી આગળ આવી વીસ કિલોમીટરના દેત્રોજથી એક અંતરિયાળ એવું નાનું એવું ગામડું છે રૂદાતલ ગામનું, અને લગભગ અમારા ગામડામાં નેવું ટકા દરબારોની વસ્તી છે.
બરાબર.
એટલે અને શિક્ષણના બહુ ટાંચા સાધનો કે અમારા ગામમાં એવા કોઈ શિક્ષણ ભણવાના કોઈ સાધનો નહીં, માત્ર પ્રાથમિક શાળા સાત ધોરણની હતી. સાત ધોરણ ભણ્યા પછી મારા સ્વર્ગસ્થ પૂજ્ય પિતાશ્રી પ્રાથમિક શાળાના એ આચાર્ય હતા. માધ્યમિક શિક્ષણ જ્ઞાન મેળવવા અમારે બહાર જવું પડતું હતું અને ત્યાં પણ દસ ધોરણ સુધીનું જ અમને માધ્યમિક શિક્ષણ મળતું હતું. માધ્યમિક શિક્ષણ મેળવ્યા પછી અમારે કોલેજનો અભ્યાસ કરવા માટે નજીકના સેન્ટરથી અમારે કડી, મહેસાણા કે વિરમગામ અમારે સરખું પડે. પણ એ બાદ કરતે હું અમદાવાદમાં જ આવેલો અને અમદાવાદની Sheth C N college of fine આર્ટ્સમાં મેં art teacher diploma with commercial art મેં મારી શિક્ષણની ડિગ્રી છે અને એ પૂરી કર્યા પછી હું એક પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષક તરીકેની મેં ફરજ બજાવેલી છે. શૈલેષભાઈ, એ ફરજ દરમિયાન મને ઘણી ઘણી પ્રવૃત્તિઓ કરવાનો શોખ એ પણ એ સમયે પણ હતો અને શિક્ષક તરીકે એક મેં સારી એવી મારી જવાબદારી જે મારી ફરજો હતી એ મેં પૂરી કરેલ છે. તો આ છે મારો શરૂઆતનો મેં તમને પરિચય આપ્યો.
બરોબર, બરાબર.
હવે આગળ તમે જે કહેવા જઈ રહ્યા હોય.
સરસ. તો દાદા, આપનો પરિચય આપવા બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. અને દાદા, આપ સામાજિક પ્રવૃત્તિઓમાં આપની સેવાઓ ખરેખર વંદનીય છે. સાથે સાથે આપ ઘણી બધી સંસ્થાઓ, જે આપણા નાઈવાળા સમાજની ઘણી બધી સંસ્થાઓમાં આપનું જોડાણ પણ છે અને આપ અંદર કાર્યશીલ છો. તો આપ સામાજિક ક્ષેત્રે જે જે પ્રવૃત્તિઓ ચાલે છે, ધારો કે આપનું એક વચમાં બહુ ફેમસ વોટ્સઅપ ડિજિટલ ગ્રુપ, મિત્રો, social media WhatsApp digital digital ગ્રુપની અંદર નાઈવાળંદ સમાજ એકતા મંચ, એ ગ્રુપના માધ્યમથી પણ ઘણી બધી સેવાઓ થઈ છે વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી. તો એના વિશે આપણે થોડી વાત કરીશું સાહેબ, કે જે નાઈવાળંદ સમાજ વોટ્સઅપ ડિજિટલ જે ગ્રુપ હતું એના થકી આપણે કઈ કઈ સેવાઓ કરેલી છે?
બહુ સરસ સવાલ કર્યો શૈલેષભાઈ કે સમાજ સેવા તો મને મારા ગળથુથીમાંથી જ મળેલી છે. શૈલેષભાઈ, મારા પૂજ્ય સ્વર્ગસ્થ પિતાશ્રી એ પણ અમારા વિસ્તારના એ વખતના એક સક્રિય સામાજિક કાર્યકર હતા, પણ સમય સંજોગો અનુસાર મારા ફાધર સામાજિક ક્ષેત્રમાં બહુ સફળ નહોતા રહ્યા, કારણ કે એ વખતે પણ થોડા વિરોધીઓ અને ઈર્ષાખોર વાતાવરણ ખૂબ જ હતું અને મારા ફાધર એટલે એકદમ નિર્મળ સ્વભાવના અને જેમ હોલું હોય ને પાર એવું એવું એમનો સ્વભાવ હતો એમ. એટલે હવે કોઈ વાદ વિવાદો કે આવાથી બહુ ડરતા, એટલે એમને પછી સામાજિક ક્ષેત્ર છોડી દીધેલું અને એ પછી એમની નિજાનંદમાં રહેતા. પણ એ સમાજ સેવાના ગુણ અમારામાં આવેલા. અને એ પછી જ્યારે હું નિવૃત્ત વયમાં આવ્યો પછી મને ક્યારેય નિવૃત્ત રહેવું ગમ્યું નથી શૈલેષભાઈ. નિવૃત્તિ મેં લીધા પછી મને વધારે પ્રવૃત્તમય રહેવું એવું મારું જીવન મને બહુ જ પસંદ હતું. એમાં મેં વોટ્સઅપ સોશિયલ મીડિયામાં લાઈવ આણંદ એકતા મંચ નામનું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું અને એ ગ્રુપમાં ગુજરાતભરમાંથી દરેક તાલુકો, જિલ્લો, ગામડાઓમાંથી કહું તેમાંથી નામાંકિત વ્યક્તિઓ વીણી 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 અને એમાં મેં સમાવેશ કરેલો અને એમાંથી બહુ શિક્ષિત સભ્યો ઘણા સરસ હતા. તો એ ગ્રુપના માધ્યમથી અમે એક સેવાકીય પ્રવૃત્તિ અમે શરૂ કરી હતી. એમાં શિક્ષણમાં જે નબળા હોય, મતલબ જે આર્થિક સહાય પૂરી ના કરી શકતા હોય એવા વિદ્યાર્થીઓ માટે અમે આ ગ્રુપના માધ્યમથી ઘણા ઘણા વિદ્યાર્થીઓને એક આર્થિક સહાય કરી છે શિક્ષણ માટેની, કે જે આગળ ભણવું હોય પણ ભણી ના શકતા હોય, પરિવારની એવી શક્તિ ના હોય કે એને ભણાવી શકતા હોય, તો એવા ઉમેદવારો જ્યારે અમારી નજરમાં આવતા ત્યારે અમારા વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી અમે એમની સ્કૂલ કે કોલેજોની ફી ભરી અને અમે એમને મદદ કરી છે. એક અમારું મોટું કાર્ય એ પણ હતું. બીજું કાર્ય એવું હતું કે અમારા મેડિકલ સહાય, જ્યારે આપણા નાઈ વાણંદ સમાજનો કોઈ પણ વ્યક્તિ હોસ્પિટલાઇઝ હોય અને એની ક્ષમતા ના હોય હોસ્પિટલના ખર્ચા પૂરા કરવાની, અને એવો બનાવ જ્યારે અમારી નજરમાં આવે ત્યારે જે તે વ્યક્તિની અમે વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી એની ફી પણ ભરેલી, એટલે એના હોસ્પિટલનો ખર્ચો અમે ઉઠાવેલો છે અને એવાને પણ અમે મદદ કરેલી છે. ત્રીજું કહું તો પ્રાંતિક ન્યાય સભા. પ્રાંતિક ન્યાય સભાના જે મેગેઝિન માસિક અંક આવતા હતા એ અમારા ગ્રુપના માધ્યમથી અમે ઘણા ઘણા એવા મેમ્બર્સો કર્યા છે, એમની બાર મહિનાની ફી ભરી અને એમના ત્યાં માસિક લવાજમ જાય એવું પણ અમારા ગ્રુપ થકી એક એવું સુચારુ કાર્ય થયેલું છે. ચોથું કાર્ય, હાલ ગુજરાત વાણંદ સેવા સંઘનું જે આપણે નવનિર્મિત બહુમાળી ભવન બની રહ્યું છે ત્યાં હાલ નાણાકીય સ્ત્રોતનો બહુ જરૂર છે, સંસ્થાને આર્થિક સહયોગની બહુ જરૂર છે. તો એ પણ વાત અમારા ધ્યાનમાં આવતા અમારા ગ્રુપના માધ્યમથી અમે એક રૂમના દાન પેટે પાંચ લાખ એકાવન હજાર રૂપિયા અમારા વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી અમે ત્યાં સંસ્થામાં જમા જ કરાવી દીધા છે, ઓલરેડી આપી દીધા છે. એ સિવાય પણ જ્યારે જ્યારે અમારા વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી આવી કોઈ સેવા પ્રવૃત્તિઓ આવે ત્યારે અમે સેવા પ્રવૃત્તિઓ કરવા માટે અમારું ગ્રુપ અને હું અડીખમ ઊભા છીએ. આજની તારીખે પણ ગ્રુપ તો એક મારું માધ્યમ છે, ગ્રુપ ના હોય તોય પણ મને કોઈ પણ વ્યક્તિની સેવા કરવી, કોઈને મદદ કરવી, કોઈના કામમાં આવવું, એના માટે જ હું સર્જાયો છું. શૈલેષભાઈ,
તો મિત્રો, આ એક સોશિયલ મીડિયાનો પાવર છે કે જે સોશિયલ મીડિયા શું કામ કરી શકે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે. અને સોશિયલ મીડિયા થકી સૌ પ્રથમ વખત મને પણ ખ્યાલ છે કે નાઈ વાળંદ એકતા મંચનું જે વોટ્સઅપ ડિજિટલ ગ્રુપ છે એના માધ્યમથી એક વખત તો દાદા સ્નેહ મિલન પણ તમે કર્યું હતું.
હા હા, એ બહુ સાચી વાત કરી શૈલેષભાઈ.
એ સ્નેહ મિલન કઈ જગ્યાએ હતું, એમાં સંખ્યા કેટલી હતી અંદાજે?
એ એ તમારી વાત સાચી છે શૈલેષભાઈ. એ જ્યારે અમારા એકતા માણસ જે એનો જન્મદિવસ આવ્યો હતો બીજા વર્ષે, ત્યારે અમે સુભાષ બ્રિજના છેડે hotel Riviera three three star hotel હતી, એમાં અમે એકતા મંચના સભ્યો થઈને પહેલો સ્નેહ મિલન સમારંભ અમે થ્રી સ્ટાર હોટલમાં રાખેલો હતો.
એમાં દાદા જાણવા મળ્યું તો ગુજરાતના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ બધા જે જે હતા એ બધા સ્નેહ મિલન.
હા, સાચી વાત છે શૈલેષભાઈ. એમાં લગભગ સો જેટલા વ્યક્તિઓ જે અમારા ગ્રુપના અને લગભગ અમદાવાદમાં અથવા બહારથી પણ ઘણા લોકો આવ્યા હતા અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જેને કહીએ, પહેલી હરોળના વ્યક્તિઓ કહીએ, એવા વ્યક્તિઓ અમારા એ સમારંભમાં આવેલા હતા. એ પણ સાચી વાત છે શૈલેષભાઈ.
તો મિત્રો, આ રમણભાઈ લિંબાચિયાએ જે સોશિયલ મીડિયા નાઈ વાળંદ એકતા મંચ એના વિશેની આપણને સંપૂર્ણ માહિતી આપી એ બદલ દાદા આપનો ફરીથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને દાદા આપ સામાજિક ઉત્થાન માટે તો કાર્યરત છો, પણ એનાથી વધુ શું કરવાથી સમાજને એક ઉત્થાન, સમાજને શું કરવાથી કે એને આપણે વિકાસ કરી શકાય? ધારો કે સમાજની અંદર ઘણા બધા શૈક્ષણિક કાર્યો કરતા હોઈએ છીએ આપણે, કારણ કે આપ શિક્ષિત છો એટલે ધારો કે ઇનામ વિતરણ કાર્યક્રમ બાળકોને, એના ઇનામ વિતરણ કાર્યક્રમ કરવાથી બાળકોને કેટલું પ્રોત્સાહન મળે છે.
બરાબર.
કોઈ અલગ અલગ પ્રવૃત્તિ શૈક્ષણિકમાં ધારો કે બાળકોને આપણે સેમિનાર કરીએ છીએ.
બહુ તમે રુચિકર વિષય મને સવાલ કર્યો છે, કારણ કે આ વિષય મને સ્વાભાવિક રીતે ગમે, સહજ રીતે ગમે, કારણ કે હું ખુદ જ શિક્ષિત છું અને શિક્ષણનો હિમાયતી છું. સમાજમાં શૈલેષભાઈ, પહેલા તો એ વાત કરું કે સમાજનો વિકાસ કરવો હોય તો શિક્ષણ વિના સમાજનો વિકાસ શક્ય નથી. પહેલા તો આ મારી બહુ એકદમ પ્રેસ રાખીને હું આ વાક્ય તમને કહી રહ્યો છું કે શિક્ષણથી જ સમાજના વિકાસ થાય છે. આ સીધી ને સરળ વાત છે. હવે વિદ્યાર્થીઓનું અત્યારે હું ઘણી જગ્યાએ જોઉં છું કે ઇનામ વિતરણ સમારંભ છે કે એના પ્રોત્સાહન એ બધા સમારંભ છે, તો આ બાબત થોડી મને સારી પણ લાગે છે, પણ એના જે એના કરતાં થોડી અજુગતી પણ લાગે છે. એટલા માટે કહું છું કે વિદ્યાર્થીને તમે ઇનામ વિતરણ કરો કે પ્રોત્સાહન પ્રોત્સાહિત કરવો જ જોઈએ, એમાં મારો કોઈ વાંધો વચકો કે કોઈ વિરોધ નથી. પણ ઇનામ વિતરણ આજે તમે બસો પાંચસો રૂપિયાની આઈટમ આપીને તમે એનું ઇનામ વિતરણ કરી એને તમે સ્ટેજ ઉપર સન્માનિત કરો છો, બરાબર છે, પણ આ કંઈ શિક્ષણનો વિકાસ નથી શૈલેષભાઈ.
આ કરવાથી શિક્ષણનો વિકાસ થવાનો નથી, નથી ને નથી. પણ જે તે વિદ્યાર્થી હોય અને ભણવામાં દાખલા તરીકે ડિસ્ટ્રિક્શન માર્ક લાવતો હોય, એંસી નેવું ટકા ઉપરના એના માર્ક્સ આવતા હોય અને આર્થિક રીતે નબળો વિદ્યાર્થી હોય, આજે જ્યારે તમે એને એને મદદ કરીને એને બહાર લાવવાની તમે કોશિશ કરો, એમાં પણ તમે અત્યારે જે નવી નવી જે એક્ઝામો આવી રહી છે, જે તલાટીની પરીક્ષા છે, શિક્ષકોની પરીક્ષા છે, જીપીએસસીની પરીક્ષા છે, યુપીએસસીની પરીક્ષા છે, આઈપીએસની પરીક્ષાઓ છે, આવી પરીક્ષાઓના એક કોચિંગ ક્લાસીસ જો તમે શરૂ કરી શકતા હોય તમારા એરિયામાં, અને એમાં પણ વિદ્યાર્થીના ટ્યુશન ફી નહીં લેવી તો જ તમે મદદ કરી શકો છો. અને એવો કોઈ શિક્ષક રાખીને જો આવી એક વર્ગ તમારા ત્યાં ચાલુ થાય તો ખરેખર મારી દૃષ્ટિએ કહું તો વિકાસ આનું નામ કહેવાય. બાકી તો ઇનામ વિતરણના એ તો રનિંગ થઈ જ રાખે છે દરેક સમાજોમાં અને આપણે કરીએ છીએ, એમાં કંઈ નવું નથી. પણ વિકાસ કરવો હોય, વિકાસ એટલે કે આટલેથી આપણે આગળ જઈએ, આટલેથી આગળ જઈએ, એનું નામ મારી દૃષ્ટિએ વિકાસ કહેવાય. તો આ એક વિકાસનું પગલું તમારા ત્યાં થાય એવું હું ઈચ્છું છું એમ.
દાદા, આપે બહુ મસ્ત અમને પણ સવાલ કર્યો એટલે અમને પણ એક જવાબ આપવાની ઈચ્છા થઈ કે દાદા, અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર બે જગ્યાએ લાઇબ્રેરી ચાલે છે નાઈ સમાજની રીડિંગ લાઇબ્રેરી, એક પાલનપુરની અંદર છે અને બીજી ડીસાની અંદર આવેલી છે.
હા, બરાબર બરાબર
તો ડીસા અત્યારે જે શિક્ષણ સમિતિ દ્વારા જે લાઇબ્રેરી બનાવવામાં આવી છે એની એટલી બધી પ્રસન્નીય પ્રસન્નીય કામગીરી છે ને કે કલ્પના પણ ના કરી શકે. એને શિક્ષણ સમિતિ દ્વારા જે રચાયેલ લાઇબ્રેરી નાઈ સમાજ રીડિંગ લાઇબ્રેરી ડીસા, એના થકી અત્યારે એને બે ત્રણ વર્ષ દાદા થઈ ગયા છે, પણ એમાંથી ચૌદ પંદર લોકો તો સરકારી નોકરી મેળવી છે ત્યાંના વિદ્યાર્થીઓ.
બરાબર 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 બરાબર
અને અત્યારે એક ટીમ એવું મજબૂત કામ કરે છે. હમણાં જ આ પંદર દિવસની અંદર એક સેમિનાર રાખવામાં આવ્યો હતો કે જે ગુજરાતના નામાંકિત જે મોટિવેશન આપે છે સામત ગઢવી, સામત ગઢવીનો એક શૈક્ષણિક જે ધોરણ બાર પછી જે તૈયારીઓ કરતા હોય એવા બાળકો માટે સેમિનાર રાખવામાં આવ્યો.
બરાબર હા બરાબર હા બરાબર બસ બસ હું એ આ વસ્તુ કહેવા જઈ રહ્યો છું શૈલેષભાઈ, બસ બસ
એમાં એવું ડીસામાં હતું નહીં કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જે આપણા બેન દીકરીઓ છે જે બાર ધોરણ પછી જે તૈયારીઓ કરતા એમના માટેનો સ્પેશિયલ સેમિનાર રાખવામાં આવ્યો.
બસ હું આ વસ્તુ સમજાવવા જઈ રહ્યો છું શૈલેષભાઈ.
હા,
આ વિકાસ કહેવાય, આ વિકાસના કાર્યો કહેવાય અને આ કાર્યો થવા જોઈએ.
સરસ.
અને શિક્ષણ ખરેખર હમણાંથી તો હું છેલ્લા ઘણા વર્ષોનો મને અનુભવ છે કે તમારો બનાસકાંઠા એરિયા પણ શિક્ષણમાં હરણફાળ ભરી રહ્યો છે એમ કહું તો પણ ખોટું નથી. તમારા વિસ્તારના પણ ઘણા શિક્ષક મારા મિત્રો છે, ઘણા મારા મિત્રો છે ત્યાંના પણ, અને બધા જ મિત્રો અત્યારે બહુ સારું કાર્ય કરી રહ્યા છે. અને હમણાં જ મારા ધ્યાનમાં દિનેશભાઈ પાપરવાળા દીપ એ છે, રાયમલભાઈ છે, અરવિંદભાઈ ભાટી છે, પ્રવીણભાઈ નાઈ રતનગઢવાળા છે, તમે છો, ઘણા ઘણા મિત્રો, ઘણા ઘણા નામ લેવા જવું તો ઘણા છે, પણ અમુક વ્યક્તિઓના નામ મને ના પણ આવડતા હોય, એ બનવા જોગ છે.
હા
પણ તમે લોકોએ શિક્ષણની એક આલેખ અલગ જગાયો છે અને તમારા હમણાં થરાદ વિસ્તારમાં કંઈક હોસ્ટેલ્સ એ પણ અમે હમણાં કંઈક મેં સાંભળ્યું હતું, એમાં કંઈ હા આંબાભાઈ સોલંકી સાહેબના, તો આ બહુ ખરેખર આ વિકાસ આનું નામ કહેવાય અને વિકાસ આ રીતે થવો જોઈએ શિક્ષણનો, એમ એવું માનું છું.
હા બની રહી છે. હા, બિલકુલ રાઈટ, બિલકુલ રાઈટ. અમારા દાદા દાદા આપની વાત બિલકુલ બહુ સરસ કરી કે અમારો જે આંતરિયાળ વિસ્તાર કહેવાય, જે સરહદી વિસ્તાર, જેમાં થરાદ, વાવ, સુઈગામ જે આવેલું છે, ત્યાં થરાદ અત્યારે હાલમાં તો અમારે થરાદ વાવ જિલ્લાનું જિલ્લાનું અત્યારે જિલ્લા બરો જિલ્લો જ બન્યો છે એવું કહીએ તો પણ ચાલે.
હા, અંતર્યાળ, બરાબર બરાબર, હા હા બરાબર, હા થરાદ,
ત્યાં મેઇન સેન્ટર છે, ત્યાં આગળ નાઈવાળંદ સમાજની એક મોટું શિક્ષણ સંકુલ બને છે. એના પાછળ ઘણા બધા બાળકોને ભવિષ્યમાં ફાયદો થશે દાદા.
બરાબર, રાઈટ,
એટલે આપે જે ઉદાહરણ આપ્યું એ અમને અમારી વાત કરી, અમને બહુ ગમ્યું એમ.
હા ના, એ તો શૈલેષભાઈ, જો કોઈ પણ કાર્ય ગમે તે વિસ્તારમાં થતું હોય એ અમારા ધ્યાનમાં, અમારા નહીં સમાજના ધ્યાનમાં આવતું જ હોય છે. અને મારી દૃષ્ટિએ તો સમાજ તો બહુ મોટો અરીસો છે. ગમે ત્યાં તમે ગમે તે વિસ્તારમાં કામ કરતા હોય પણ તમારું પ્રતિબિંબ સમાજના અરીસામાં, સમાજના ચોકઠામાં આવી જતું હોય છે.
તો મિત્રો, આ જે આ હતા આપણા આરજી લિંબાચીયા એટલે કે રમણ દાદા. રમણ દાદાએ શૈક્ષણિક વાતો કરી, સામાજિક વાતો કરી, સાથે સાથે અમદાવાદની અંદર દાદા મેં પણ એક સાંભળ્યું હતું કે અમદાવાદની અંદર કોઈ પણ ધારો કે કોઈ કોઈ એક્સ ધારો કે કોઈ દેવલોક પામે તો એક તમે એક ટૂંક સમયની અંદર મને એવો મેસેજ મળ્યો હતો કે આપ ત્યાં મૃત્યુ ભોગ એટલે કે તમે ટિફિન વ્યવસ્થા પણ શરૂ કરી હતી.
હા હા, સરસ સરસ, હા
તો આ તમે એક આ શરૂઆત તમારા પહેલો તો આ વિચાર ક્યાંથી આવ્યો ને તમે શરૂઆત કઈ રીતે કરી એ થોડી માહિતી આપશો?
હા, બહુ સરસ શૈલેષભાઈ, ખરેખર તમારા એક પછીના એક જે સવાલો છે એ ખરેખર મને બહુ જ ગમે છે, અને કારણ કે તમે સમાજ પ્રેમી જીવ હોય ને એ જ આવા સવાલો કરી શકે. હવે આ વિચાર તો મને ઘણા સમયથી મારા મગજમાં કબરોયા કરતો હતો કે વિકાસના કંઈક કામ કરવા હોય અને નવતર કંઈક કાર્યો કરવા હોય તો આવું કંઈક થાય. તો આ વિકાસ, આનો જે વિચાર છે ને મને ભાવનગરમાંથી મળેલો, વાંકાનેર આપણા રવિભાઈ લખતરિયા છે એ પણ આ કાર્ય કરી રહ્યા છે.
હા, રવિભાઈ લખતરિયા.
એમ બે ચાર શહેરોમાં આ કાર્ય થઈ ગયા હતા એવું મારા મગજમાં આવ્યું ને મને પણ એમ થયું કે હું મારા વિસ્તારમાં આ કાર્ય કરું તો કેવું રહેશે. તો મારા મોટા ભાઈ સમાન, જેને હું મારા બહુ રિસ્પેક્ટેડ ગણું છું, એવા હસમુખભાઈ લખતરિયા ગોંડલવાળાને પહેલો મેં મારો આ વિચાર એમના મારા વિચારને વધાવી લેતા એમને મને ખૂબ જ સહકાર આપ્યો અને આ વાતને વાત નહીં રાખતા અમલમાં મૂકવાની એમણે મને સૂચન કર્યું.
હા
તો મેં અમારા વિસ્તારમાં આની જાહેરાત કરી કે કોઈ પણ વ્યક્તિના ઘરે મૃત્યુ થાય તો એનું જે પહેલા ટંકનું ભોજન, દાખલા તરીકે સવારે મૃત્યુ થયું હોય તો બપોરનું ને બપોર પછી થયું હોય તો સાંજનું, એ ત્રીસ ચાલીસ પચાસ માણસની ભોજન પહોંચાડવાની વ્યવસ્થા હું અને હસમુખભાઈ આના કાર્યકર છીએ, પણ અમારા નીચે સાઠ સિત્તેર જે અમારા ભાઈઓ છે એ આમાં અમને સહકાર બહુ આપે છે અને એમના સહયોગથી આ અમે કામ કરીએ છીએ. અમે શારીરિક કામ કરીએ છીએ, ટિફિન આપવા જવું, લેવા જવું, હા ના તે, એટલે એ લગભગ આ સેવા અમે ચાર પાંચ મહિનાથી શરૂ કરી છે અને આનો ઉત્સાહ પણ સારો છે અને દરેક લોકો આમાં અમને સહયોગ સારો આપે છે. હવે આ આ સહયોગ, આ સેવા, આ કામ કરવાનો આશય એક એવો પણ હતો કે હમણાં હું છેલ્લા બે વર્ષથી એપાર્ટમેન્ટ ફ્લેટમાં રહેવા આવ્યો છું.
બરાબર.
તો શૈલેષભાઈ, અહીંયા ફ્લેટમાં અમારા રહેવાનું જે અમારી રહેણીકરણી એવી હોય છે ને કે અમે અહીંયા રહેતા હોય પણ સામેવાળો વ્યક્તિ અમને ના ઓળખતો હોય.
હા.
તો આવા બે ચાર જગ્યાએ આવા જ્યારે મૃત્યુ થયા ત્યારે અમે હું ત્યાં હાજર હતો ત્યારે આ બપોરનું જમવાની બહુ જ અગવડ પડી હતી ત્યાં, કારણ કે આજુબાજુમાં કોઈ ઓળખતા ના હોય. કોઈ આવા ગામડામાં તો આપણા વાટકી વ્યવહાર હોય કે આપણા ત્યાં મરણ થયું હોય તો અડધું ગામવાળા આપણને જમવાનું થોડું થોડું કરીને બધા આપી દેતા.
હમ.
એ એ રિવાજ અહીંયા નથી અને હોય તો કોઈ જુદી સોસાયટી હોય એવા હોય, બાકી આવા વિસ્તારમાં નથી. માટે આ યોજનાનો લાભ મળે એવી અમે એક આ મૃત્યુ સહાય ભોજન યોજના અમે નિસ્વાર્થ સેવા ભાવે અમે શરૂ કરી છે અને કરીએ પણ છીએ હાલ.
દાદા, આપનો ઉત્તમ વિચાર ખરેખર અમે તો અભિનંદન પાઠવીએ, કારણ કે આવા આવા ઉત્તમ વિચારો અને એના થકી આપ ડાયરેક્ટ સેવા શરૂ કરી દીધી, એટલે પ્રથમ તો આપને અને હસમુખભાઈ સાહેબ લખતરિયાને ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આ હતી રમણભાઈ લિંબાચીયા સાહેબની સેવાઓ સેવા સેવાકીય. તો મેં દાદા હવે આપને એક પ્રશ્ન કરીશું કે આપ આપણા સમાજને શું સંદેશો આપવા માંગો છો?
બહુ શૈલેષભાઈ, બહુ સરસ તમે વાત કરી છે. સમાજને સંદેશ આપવા માટે તો શૈલેષભાઈ ખરેખર હું બહુ ટૂંકો પડું એમ કહું તો ચાલે, કારણ કે સમાજ સમાજ એ તો મારું માવતર છે. આજ મારી માવતરને જો મારે સંદેશ આપવો હોય તો હું તો સમાજનો દીકરો છું. દીકરો આટલા બધા મોટા મારા માવતરને મારો સંદેશ શું આપ્યો હોય, શું આપી શકું એમ, કારણ કે દીકરો થઈ અને માવતરને કોઈ સંદેશ ના આપી શકે, આ મારા વિચારો કહું છું. છતાંય પણ સમાજનું એક દીકરો ગણો કે જે ગણો, એ એ એ એ ફરજ એ રૂએ તમે ધારો કે ઉંમરમાં મારાથી નાના છો, આજે હું તમને સંદેશ આપી શકું છું, પણ સમાજ એ તો મારું માવતર છે, મારું તમારું આપણા બધાનું. આજે એક દીકરો થઈને સમાજ નો પ્રેમ મારામાં ખૂબ જ અઢળક ભર્યો છે. અને શૈલેષભાઈ, કોઈ વ્યક્તિ તો દિવસ દરમિયાન કામ કરતું હશે સમાજમાં, પણ હું વધારે અતિશયોક્તિ ભરી વાત નહીં કરતા, હું રાતના રોજના સત્તર અઢાર કલાક સમાજ માટે કામ કરું છું. રોજના સત્તરથી અઢાર કલાક, રાત્રે બબ્બે વાગ્યા સુધી પણ સમાજના કામ કરું છું. સમાજનું હિત, સમાજ પ્રેમ મારા રગે રગમાં વહી રહ્યો છે અને એક સમાજ હિતેચ્છુ તરીકે, સમાજનો શુભ ચિંતક તરીકે જો મારે સમાજને કંઈ કહેવું હોય તો પહેલું વાક્ય હું એ બોલીશ કે એકતામાં પ્રભુતાનો વાસ છે.
વાહ
જ્યાં સુધી આપણે એકતામાં, એક સૂત્રતામાં અથવા એક માળાની મણકામાં રહીશું તો આપણી કિંમત થશે. જો માળાનો દોરો તૂટી ગયો અને મણકા વિખરાઈ ગયા તો એ મણકાની કોઈ કિંમત નહીં થાય. તો એક સૂત્રતામાં, એક માળામાં રહીશું, એક લૂમમાં રહીશું તો આપણી કિંમત થશે. દ્રાક્ષનું ઝુમખું હોય તો એકસો ચાલીસ રૂપિયા કિલો મળતી હોય અને છૂટા છૂટા દાણા હોય તો વીસ રૂપિયા કિલો મળતી હોય. બસ આના ઉપરથી જ તમે લઈ શકશો ઉદાહરણ કે આપણે શેમાં રહેવું, કઈ રીતે રહેવું. આ ઉદાહરણ આપ તો મારું માવતર છો, એટલે આ ઉદાહરણ આપણા માટે બહુ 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 મોટું કહી જાય છે. બોલો સર.
દાદા, ખરેખર આનંદ થયો. અને દાદા છેલ્લો પ્રશ્ન કરીશું એના પહેલા મિત્રો કહેવત છે ને કે અડગ મનના માનવીને કોઈ હિમાલય પણ નડતો નથી.
હા, હિમાલય.
તો આટલી ઉંમરે સેવા કરવી ને એ બહુ કઠિન હોય છે. માટે દાદા એક વિચાર હતો, દાદાનો એક મનમાં પ્રશ્ન હતો કે નાનું બાળક કાર્ય કરી શકતું હોય તો હું ભલે મને પાસઠ વર્ષ થયા પણ હું કેમ ના કરી શકું?
હા હા, બરાબર, ચોક્કસ ચોક્કસ, સાચી વાત.
મિત્રો અમુક અમુક જગ્યાએ આપણે કોઈ કોર્સ કરતા હોઈએ, કોઈ ટ્રેનિંગ કરતા હોઈએ, ત્યાં પણ આપણને એમાં મન નહીં બેહતું અને આપણે એને બરોબર શીખી નથી શકતા. પણ જે આ રમણભાઈ લિંબાચીયા છે એ બિલ નિવૃત્તિના સમય પછી પણ રમણભાઈને એમ કે હજી મારે કંઈક કરવું છે, તો એમને સંગીતનો એક વિશાર વિશારદ કર્યો કે સંગીતના બિલકુલ આમ તો સંગીતના જાણકાર જ છે દાદા, પણ દાદાને એમ કે મારે હાર્મોનિયમ વગાડ વગાડવું છે.
સમય
તો હાર્મોનિયમ તો એના સુર તાલ વગર તો ફાવે નહીં. પણ તો દાદાએ એવું કીધું રમણભાઈએ કે નાનું બાળક જો વગાડી શકતું હોય હાર્મોનિયમ, દસ પંદર વર્ષનું બાળક, તો હું કેમ ના વગાડી શકું? તો દાદાએ ટૂંક સમયમાં પણ એમની એક પ્રસિદ્ધ મેળવી હાર્મોનિયમ પોતે પેટી જે વગા આવે એ ટૂંક સમયની અંદર શીખી ગયા. તો દાદા, આ જે આપે વિચાર કર્યો કે નાનું બાળ જે બાળકો કાર્ય જે કાર્ય કરી શકે એ ઉંમર લાયક કેમ ના કરી શકે, તો દાદા એ વિચાર એ આપણે કઈ રીતના ઉત્પન્ન થયો? કારણ કે આ એક વિચાર જ આખો અલગ વિચાર છે.
બહુ શૈલેષભાઈ, સાચી વાત
કારણ કે આટલી ઉંમરે જે આટલી ઉંમરે જે પોસઠ વર્ષની ઉંમરે જે નાના બાળક જેવો વિચાર, નકા કોઈ તો એમ કે ભાઈ હવે આ રહ્યું આપણું કામ નથી, પણ તે સાથે તમે જે
શૈલેષભાઈ, બહુ સરસ વાત તમે કરી છે. શૈલેષભાઈ બહુ સરસ કહ્યું છે અને એ હું પણ એ જ કહું છું કે પ્રથમ તો શીખવાની કોઈ ઉંમર હોતી નથી શૈલેષભાઈ.
વાહ હા
શીખવા માટે ભગવાને તમને જ્યાં સુધી તમે સશક્ત હોય ત્યાં સુધી તમે છેલ્લા શ્વાસ સુધી શીખી શકો છો, એવું હું તમને તમને અથવા મારા સમાજને કહું છું કે છેલ્લા શ્વાસ સુધી આપણે વિદ્યાર્થી જ રહેવું અને આપણે વિદ્યાર્થી રહીને કંઈક શીખવું, એવું હું પણ એક સમાજને એક એક સરસ મજાની એક વાર્તા કહું છું કે કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ વિષય તમારે શીખવો હોય તો એ વિષયને તમે એ વિષયમાં ઓતપ્રોત થશો, એ વિષયના તમે તમારા જીવનમાં ઉતારશો, એમાં તમારું મન લાગશે અને તમારું જો મજબૂત મનોબળ એ વિષય પાછળ થશે તો જગતની કોઈ પણ વસ્તુ એવી નથી કે તમે ના શીખી શકો.
વાહ
અને આનું તાજેતરનું દ્રષ્ટાંત જે શૈલેષભાઈએ હમણાં વાત કરી છે કે કલા તો મારા બાળપણમાંથી જ મને વરેલી છે અને કલા કોલેજનો હું સ્ટુડન્ટ છું શૈલેષભાઈ.
સરસ.
અન્ય પ્રવૃત્તિઓમાં મને નાટકનો મને ખૂબ જ શોખ હતો. એ વખતનો હું આજે એકાસીની સાલથી વાત કરું તો એ વખતનો હું નાટકનો મતલબ સુપર આર્ટિસ્ટ હતો અને નાટક લેવલે મેં ઘણા ઘણા નાટકોમાં, ત્રિઅંકી નાટકોમાં મેં કામ કર્યા છે. ઘણા મને એવોર્ડ પણ મળ્યા છે અને હું એમાં બહુ સારી એવી ભૂમિકાઓ પણ કરતો. અને ગ્રામ્ય જીવનમાં મેં શૈલેષભાઈ તમને સૌને નવાઈ લાગશે કે એક્યાસી પહેલા, મતલબ એ વખતમાં આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા ગ્રામ્ય જીવનના નાટકોમાં સ્ત્રી પાત્રો સ્ત્રીઓ નહોતી કરતી. એ વખતે પુરુષોએ સ્ત્રી પાત્રો કરવા પડતા હતા.
હા હા હા
તો એ વખતે મેં મારું જ્યારે હું જ્યારે વીસ એકવીસ વર્ષનો હતો ત્યારે મેં ગામડામાં ઘણા નાટકોમાં સ્ત્રી પાત્રનું કામ પણ કરેલું છે.
વાહ
અને અમદાવાદ આવ્યા પછી, કોલેજ આવ્યા પછી મેં મારું કેરેક્ટર પુરુષ પાત્રમાં મેં ઘણા નાટકોમાં કામ કર્યું છે. એટલે કલા કલા મારા જીવનમાં મારામાં રગે રગમાં વહેતી હતી અને ગાવું મને ઘણો શોખ હતો. હું ઘણા અમારા ત્યાં અત્યારે હાલ પણ શેરી ભજનો થાય તો હું ત્યાં જતો અને મને આવડે એવું, હું કંઈ કલાકાર કે કોઈ એવી ક્ષમતામાં નથી આવતો, પણ છતાંય મને જેવું આવડે છે એવું ગાવું એ મને શોખ છે, હું ગાઉં છું.
હમ.
એમ કરતાં કરતાં ધીરે ધીરે મને કોઈ એવું કહ્યું કે તમે ગાઓ છો તો કંઈક હાર્મોનિયમ લાવો અને હાર્મોનિયમ શીખો તો સારી વાત છે. તો હું હાર્મોનિયમ હમણાં ત્રણેક મહિનાથી હું હાર્મોનિયમ લાવ્યો છું શૈલેષભાઈ.
હા
અને મને એમ કે હું ઘણા એવા વિડીયો જોઉં છું કે નાના છોકરાઓ કે નાની છોકરીઓ હાર્મોનિયમ વગાડતા હોય, સરસ ગાતા હોય. અરે એથી વિશેષ કહું તો જે ગામડે જે ઘણી વખત એવા પણ હું વિડીયો જોઉં છું કે કોઈ ભિખારી હોય કે કોઈ એવા દાદા હોય કે એવા કોઈ એ પણ સરસ મજાના હાર્મોનિયમ વગાડીને ગાતા હોય, તો મને આમ મારી જાતને એવું થાય કે આટલું નાનું છોકરું, તેર ચૌદ પંદર વર્ષનું છોકરું સરસ ગાતું હોય, વગાડી શકતું હોય, તો હું કેમ ના કરી શકું?
હા હા વાહ.
મારામાં એવી શું ખામી છે કે હું ના કરી શકું? બસ આ મગજ મારામાં ફિટ થઈ ગયેલું અને હું અત્યારે મારો બેસ્ટ ફ્રેન્ડ ગણું તો મારું હાર્મોનિયમ. ત્રણ મહિનામાં મેં આજ સુધી એક પણ રજા નથી રાખી કે હું હાર્મોનિયમ ઉપર ના બેઠો હોય. એટલે હાર્મોનિયમ મને હજુ એટલું બધું ફાવતું નથી, મારો બેઝિક છે, પણ છતાંય મને આવડે છે, હું વગાડું છું ને ગાઉં છું.
તો એની દાદા આપ જાતે ટ્રેનિંગ લો છો કે શીખવા કોઈ?
બહુ શૈલેષ, એ પણ તમે બહુ સરસ સવાલ કર્યો કે આમ તો ગુરુ વિના જ્ઞાન ના હોય એવું કહેવાય છે, પણ મને મારી જાત ઉપર આજે ત્રણ મહિનાથી હું હાર્મોનિયમની ટ્રેનિંગ લઈ રહ્યો છું.
હા
નથી હું કોઈ ક્લાસીસમાં જતો, નથી કોઈ સ્કૂલમાં જતો કે નથી મને કોઈ ટીચર શીખવાડવા આવતો. માત્ર ને માત્ર મારી કોઠા સૂઝ, મારી કોઠા સૂઝને મેં જેટલું સાંભળ્યું છે, જેટલું અનુભવેલું છે એ પ્રમાણે હું હાર્મોનિયમ પ્લે કરું છું. અને મને એક થોડો એવો પણ થોડો ભાવ છે કે હું જ મારો ગુરુ, હું જ મારો ગુરુ, એ એ મંત્ર મેં મારા જીવનમાં ઉતાર્યો છે.
હા હા વાહ.
જરૂર પડશે ત્યારે હાર્મોનિયમનો ગુરુ હું કરીશ, પણ અત્યારે તો હું મારી રીતે એમાં આગળ ચાલી રહ્યો છું. આ હાર્મોનિયમ લાવ્યા પછી હું મારા જાતથી જ શીખું છું. સારે ગમો પધનિસા એ મને આવડતી હતી જ આમ પહેલેથી આમ સારે બસ સારે ગમ મેં મારા જીવનમાં ઉતારી છે અને સારે ગમથી જ મેં ધીરે ધીરે આમાં ત્રણ સપ્તક આવે છે, મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક ને તાર સપ્તક. જોયું ના જોયું મેં તો તાણું રે કટાણું રે, હરીને હાટડીએ મારે ગોરનું વટાણ. હે કયામત કી રંજ ગમ સે મેલે, જિંદગી કી રાહો મેં.